નમસ્કાર મિત્રો, Pandya reportsમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે ફરી એક નવો મુદ્દો લઈને ઉપસ્થિત થયા છે અને એ મુદ્દો છે લોકસભામાં પસાર થયેલું એક બિલ. સરકારની એક સારી મનસા સાથે આ એક બિલ પસાર થયું છે. એનડીએ સરકાર, માન્ય નરેન્દ્રભાઈ મોદીની સરકારે, કે 30 દિવસ જેલ તો નેતાની ખુરશી વસી અને જવું જ જોઈએ. આ તો બહુ સારો મુદ્દો છે.
भारत के संविधान का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की अनुमति दी जाए।
બિલનો ઉદ્દેશ એવો છે કે જો વડાપ્રધાન, મુખ્યમંત્રી અથવા કેન્દ્રીય મંત્રી અથવા રાજ્યના મંત્રી ગંભીર ગુનામાં 5 વર્ષ કે તેથી વધુ સજાનો ગુનો હોય અને 30 દિવસ સુધી જેલમાં રહે તો 31મા દિવસે તે આપમેળે પદ પરથી એમને હટાવવામાં આવશે. આ બિલ બંધારણની દ્રષ્ટિએ કલમ 75 મુજબ વડાપ્રધાન અને કેન્દ્રીય મંત્રીઓને લાગુ પડે અને કલમ નંબર 164 મુજબ રાજ્યના મુખ્યમંત્રીઓ અને મંત્રીશ્રીઓને લાગુ પડે. સરકારની મનસા જે કંઈ હોય એની અંદર, પણ અત્યારે આપણને એવું લાગી રહ્યું છે આ દેશ માટે, આ દેશની સરકારો માટે, આ દેશની લોકશાહી માટે આ બિલ જો મનસા એમની બદલાની ભાવના અથવા તો કોઈના માટે કંઈક વેરભાવ ન હોય તો આ બિલ દેશમાં એક સારી, સ્વચ્છ અને ઉજ્જવળ લોકશાહી વ્યવસ્થા ઊભી કરી શકે. સમજીશું બિલ પર આપણે. બિલ વિશે અમિતભાઈ શાહ, માનનીય ગૃહમંત્રી, ત્યાં લોકસભામાં કહ્યું હતું કે આ બિલ રાજકીય નેતાઓની જવાબદારી વધારે અને જેલમાંથી સરકાર ચલાવવાની પ્રથા બંધ કરી. એમને એ તત્કાલ એ વખતે જ્યારે ગુજરાતના તેઓ ગૃહમંત્રી હતા અને 2010માં સોરાબુદ્દીન કેસમાં, સોરાબુદ્દીન એન્કાઉન્ટર જે એવો એક વખત આક્ષેપ થયેલો, એ વખતે ગુજરાતમાં ઘણા બધા એન્કાઉન્ટર પોલીસ અધિકારી વણઝારા ને આ બધાની ટીમના નેજા હેઠળ થયેલા અને ગુજરાત એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ બનેલું એ વખતે. અને સોરાબુદ્દીન એન્કાઉન્ટર કેસ એક જે ચગેલું કે ખોટી રીતે એમનું એન્કાઉન્ટર સોરાબુદ્દીનનું થયું હતું, ગુનાહિત તત્વ હતો. સાથે તુલસી પ્રજાપતિનું પણ એન્કાઉન્ટર થયેલું અને ભાઈ સોરાબુદ્દીનની ધર્મપત્ની કૌસરબીનો પણ કંઈ મુખ્ય એ રીતે થયું હતું અને બધા આક્ષેપો બહુ થયા હતા, પણ એ આજે ચર્ચાનો મુદ્દો નથી. ત્યારે રાજ્યના ગૃહમંત્રી અમિતભાઈ શાહ હતા અને આ સોરાબુદ્દીન જે એન્કાઉન્ટર કેસના આક્ષેપ થતા એમણે એમના પદ પરથી ધરપકડ બી થઈ હતી અને એમને તડીપાર કરવામાં આવ્યા હતા ગુજરાતમાંથી. એનો કોઈ એવો કિસ્સો હશે કે રાજ્યમાંથી ગૃહમંત્રી તડીપાર થાય, એવા આપણા અમિતભાઈ શાહને તડીપાર કરવામાં આવ્યા હતા ગુજરાતમાંથી. અને એ વખતે એમની ધરપકડ થતાં પહેલાં નૈતિકતા સમજીને એમને રાજીનામું આપી હતું.
माननीय अध्यक्ष जी, मैं रिकॉर्ड क्लियर करना चाहता हूं।
मुझ पर झूठे आरोप लगाए, तब अरेस्ट होने के पहले मैंने नैतिकता के मूल्यों का हवाला देकर इस्तीफा भी दिया और जब तक मैं कोर्ट से निर्देश नहीं हुआ, कोई संविधान पद मैंने स्वीकार नहीं किया।
એ એમને ગૃહમાં કીધું. અને એ વખતે કેસી વેણુગોપાલને બધાએ જ્યારે આ વિરોધ કર્યો આ બિલનો, બિલ ફાડી નાખ્યું અને એમની ઉપર ફેંકવામાં આવ્યું અને જે કંઈ તું આ એક સરકારની મનસામાં ખરાબ છે, વિપક્ષને નબળો પાડવા માગે છે અને ડરાવવા માગે છે એક રીતે આવા બિલો લાવીને, એ વિશે કેસી વેણુગોપાલ જ્યારે કહેતા હતા ત્યારે એનો જવાબ આપવા માટે વિરોધ પક્ષનો આ કેસી વેણુગોપાલજીને જવાબ આપવા માટે અમિત શાહે આગળ એવું પણ કહ્યું હતું કે રાહુલ ગાંધી જે અત્યારે બંધારણની નકલ બતાવે છે એમના ભાષણોની અંદર, દરેક જગ્યાએ જાય છે તો બંધારણની એક લાલ ચોપડી એમની પાસે હોય છે. આ દેશ બંધારણ પર ચાલે છે. અને બિહારની સભામાં પણ એક તેઓ ભારત માતા અને બંધારણ જે શબ્દ ઉઠાવીને એમણે કહ્યું હતું કે એક પ્રયાસ કર્યો હતો કે બંધારણ એ જ ભારત માતા છે ને ભારત માતા એ જ બંધારણ છે. અને બહુ સરસ એમની વાત પણ બહુ સરસ હતી કે બંધારણથી ઉપર કોઈ નથી, વડાપ્રધાન હોય, રાષ્ટ્રપતિ હોય કે આ દેશનો સામાન્ય નાગરિક હોય, કાયદો અને બંધારણ ઉપર નથી, બધા એની અંદર આવે છે. ત્યારે અમિતભાઈ શાહે એવું કહ્યું કે તમે બંધારણની નકલ લઈને ફરો છો, રાહુલ ગાંધી બંધારણની નકલ લઈને ફરે છે, પણ તેને ખોલીને વાંચો, બંધારણ એવું નથી શીખવતું કે ગુનેગારો જેલમાંથી સરકાર ચલાવે. હવે કોને નિશાન તાકીને એમને કહ્યું હશે, એ શું હશે, એ વસ્તુ તો આપણે અહીં સમજી શકીએ છીએ, પણ એક સમજવાનો મુદ્દો છે. અમિતભાઈ શાહ જ્યારે કેસી વેણુગોપાલજીને જવાબ આપે છે, શાહે ઐતિહાસિક ઉદાહરણો આપતા આગળ પણ જણાવ્યું હતું કે અરવિંદ કેજરીવાલ દિલ્હી લીકર કેસ, તમિલનાડુમાં મંત્રી સેન્થિલ બાલાજી જેવા નેતાઓ જેલમાંથી સરકાર ચલાવીએ, એ આ મુદ્દો ટાંકીને એમને કહ્યું હોય જે લોકશાહીના હિતમાં નથી, આવી પ્રથા બંધ થવી જોઈએ. આ બિલ એ સુનિશ્ચિત કરશે, આ બિલ એ નક્કી કરશે. સાહેબ વિપક્ષના હોબાળાના બિલની નકલ ફાડવાની ઘટનાઓ જવાબ આપતા કહે કે જો તમે બિલને કોઈ ખામી લાગે તો તેની ચર્ચા કરો લોકસભાની અંદર, તમે આ બિલ ફાડી ન નાખો. આ વાત પણ એમની આપણે સ્વીકારીએ છીએ કે ભાઈ કોઈ પણ વસ્તુનું લોકસભાનું પ્લેટફોર્મ છે, આખો દેશ તમને જોઈ રહ્યો છે, વિરોધ પક્ષ તરીકે તમારો ગુસ્સો હોય એ સ્વાભાવિક છે, પણ એને ફાડી ન નાખો, એના માટે ચર્ચા માંગો, ચર્ચા કરો. સંસદીય સંયુક્ત સમિતિ જેપીસીને મોકલવા સરકાર તૈયાર છે, પરંતુ તમે ફક્ત, એટલે વિપક્ષ, તમે ફક્ત હોબાળો કરો છો પણ ચર્ચા નથી કરતા. તમે લોકસભાના અધ્યક્ષને પણ એ વખતે વિનંતી કરી હતી કે આ બિલને જેપીસીને મોકલવામાં આવે, જેથી એની પર વધુ ચર્ચા થઈ શકે, કોઈ સુધારો વધારો પણ થઈ શકે. એટલે આ બિલ અમિતભાઈની વાત પરથી એવું લાગતું હતું કે રાજકારણની અંદર, લોકશાહીની અંદર એક સુદૃઢ સુધારો કરવા માંગે છે આ સરકાર. અને આગળ આપણે સમજીશું. એટલે વિપક્ષે આની અંદર જે વિરોધ કર્યો એ વિપક્ષ એટલે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીઓ આ બિલનો સખત વિરોધ કર્યો. કાગળનો જે બિલ હતો એના પડીકું વાળીને અમિતભાઈ શાહ પર ફેંક્યું અને વિપક્ષે આરોપ લગાવ્યો. એ આરોપ અહીં આપણે સમજીએ, અમારી પાસે જે નોંધ છે એ મુજબ અક્ષરશઃ કે બિલનો ઉપયોગ કેન્દ્ર સરકાર દ્વારા વિપક્ષી નેતાઓને નિશાન બનાવવા અને ખોટા કેસો દ્વારા તેમની રાજકીય કારકિર્દી ખતમ કરવા માટે થઈ શકે છે. પડકાર છે ભાઈ. અને ખરેખર લોકશાહીમાં તો આવું હોય કે કોઈને કોઈને પૂરો કરવા, પતાવી દેવા, કાયદાનો, ઈડીનો, સીબીઆઈનો, આઈબીનો ગલત રીતે ઉપયોગ કરીને એને પૂરો કરવામાં આવે. આપણે ભૂતકાળમાં ઘણા કેસ એવા જોઈ ગયા છે, વર્તમાન સરકારમાં અને પૂર્વ સરકારોમાં, રાજ્યમાં અને દેશમાં, દરેક શાસનની અંદર. આજે આ માધ્યમથી આપણે કહી શકીએ કે ઇમરજન્સીની અંદર ઇન્દિરા ગાંધીએ જે કર્યું હતું અને ઘણા બધા વિપક્ષના નેતાઓને જેલમાં પુરાવ્યા હતા, એનો પણ પાછળથી વિરોધ થયો અને કોંગ્રેસને એ વેઠવું પડ્યું. આજે પણ કોંગ્રેસ એ વેઠી રહી છે અને કદાચ રાહુલ ગાંધીએ પણ આ સ્વીકાર્યું છે કે ઇમરજન્સી એ કોંગ્રેસની ભૂલ હતી. એટલે કહેવાનો મતલબ શું છે કે આ વસ્તુ જે થઈ રહી છે એનો રાજકીય રીતે ખોટો ઉપયોગ ન થવો જોઈએ એ વિપક્ષ કહી રહી છે. વિપક્ષે એવી પણ ફરિયાદ કરી કે સરકારે આ બિલો પર પૂરતી ચર્ચા થવા દીધી નથી. એક્સ પરની એક પોસ્ટમાં કોંગ્રેસે આક્ષેપ કર્યો કે સરકાર લોકશાહીની હત્યા કરી રહી છે. વારંવાર આ લોકશાહીની હત્યાનો શબ્દ એ પણ એક સારો શબ્દ છે, નેતાઓ દ્વારા બોલાતો હોય તો. લોકશાહીની હત્યા નેતાઓ દ્વારા જ થઈ ગઈ છે. આજે ગ્રામ પંચાયતના સભ્ય, સરપંચથી લઈને સંસદ સુધી જે ટાંટિયા ખેંચવાની પ્રવૃત્તિ ચાલી રહી છે, ખોટું કરવાની પ્રવૃત્તિ ચાલી રહી છે અને નેતાઓ દ્વારા અને અધિકારીઓ દ્વારા. એક ધારાસભ્ય વારંવાર કહે છે ગુજરાતના સરકારના કે મારું શું અને મારે શું, આવું ન હોવું જોઈએ. અધિકારીઓને કે નેતાને મારું શું ગોઠવાશે અને આ ઘટના બની છે એમાં મારે શું, આ વસ્તુ જો તમે સાચા અર્થમાં લોકશાહીના સિપાહીઓ, સાચા અર્થમાં લોકોના દેશનું ગરીબ, પછાત, સામાન્ય વર્ગનું તમે સારું કરવા ઈચ્છતા હો તો આ શબ્દ તમારા મોઢે ના આવવો જોઈએ. એ ધારાસભ્ય વારંવાર આ ચર્ચા કરે છે, એ આપણે ફરી એની પર ચર્ચા કરીએ. કેટલાક વિપક્ષી નેતાઓની દલીલ આપણે સમજીએ અહીં આગળ. તો આ બિલમાં બિહારમાં મતદાર યાદીમાં સરના મુદ્દે અને વોટ ચોરીના ચાલી રહેલા વિવાદથી ધ્યાન ભટકાવવા માટે રજૂ કરવામાં આવ્યું છે, કારણ કે બિલો ચર્ચા વિના પસાર કરવામાં આવ્યું છે. આ પણ એક મહત્વનો મુદ્દો છે. કોઈ પણ બિલ ચર્ચા કર્યા વગર પસાર કરી દેવું એટલે સરકાર કદાચ આ વોટ ચોરીનો મુદ્દો અત્યારે ગંભીર બન્યો છે અને બિહારમાં સર આજે મતદાર યાદીને અદ્યતન બનાવવાની, સુધારણા કરવાની, એની પાછળ ચૂંટણી પણ ગઈકાલે એક મજાકનો વિડીયો હતો, પણ હમણાં જોવા તમને એ વિડીયો મળશે કે મજાકના વિડીયોમાં પણ ઇલેક્શન પંચ અને સરકારની જે મિલીભગત એને કેવી રીતે લોકો એ કોઈ સામાન્ય વ્યક્તિઓ બધા મૂકી રહ્યા છે વિડીયો. એટલે એ પણ ન હોવું જોઈએ. વિપક્ષને એ પણ ડર છે કે ક્યાંક આ દબાવવા માગે છે, આ દૂર કરવા માગે છે આ મગર લોકોની માનસિકતામાંથી, અને સરકાર આ રીતે કરવા માગે. વિપક્ષે એક સાથે માંગ કરી કે આ બિલો સંયુક્ત સંસદીય સમિતિ એટલે જેપીસીને મોકલવામાં આવે, જેથી તેની વિગતવાર ચર્ચા, ચર્ચા એટલે વિગતવાર એની કાયદાની, તમે કોઈ પણ મુદ્દો લોકસભામાં મૂકી રહ્યા છો એની પાછળ નબળા પાસા શું છે, સબળા પાસા શું છે, ગંભીર પાસા શું છે, આની યોગ્ય ચર્ચા કરવી જોઈએ અને એની અંદર ક્યાંક સુધારો અથવા તો ક્યાંક વધારો કરવો હોય, ક્યાંક ઘટાડો કરવો હોય તો થઈ શકે. એ વાત વિપક્ષે કરી હતી. હાલના કાયદા સાથે આની જો સરખામણી આપણે કરીએ અને અમે જે નોંધ્યું છે એ મુજબ કે હાલના કાયદા મુજબ નેતાઓને દોષિત ઠેરવવામાં આવે ત્યારે જ પદ ઉપરથી હટાવવામાં આવે છે. ધરપકડના કિસ્સામાં રાજીનામું નૈતિક દબાણથી આપવું પડે છે, પરંતુ કાનૂની બંધન નથી. આજે રાજીનામા આપ્યા એમ તો ભાઈ મુંબઈની અંદર હુમલો થયો આતંકવાદી ત્યારે જ્યારે એ વખતે કોંગ્રેસની સરકારે તે એમના નેતાઓએ રાજીનામા આપી દીધેલા, જવાબદાર ગૃહમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય જે કંઈ હોય, જવાબદારી સમજીને નૈતિકતા સમજીને. હવે આ પુલવામામાં પહેલગામમાં આવડો મોટો હુમલો થયો તો કોઈએ પોતાની નૈતિક જવાબદાર સ્વીકારીને રાજીનામું આપ્યું નથી. આ વસ્તુ પણ અહીંયા આગળ નોંધ લેવાય છે. જો કોઈ નેતાને 2 વર્ષથી વધુની સજા થાય તો તેમને સંસદ કે વિધાનસભાનું સભ્યપદ રદ થાય છે, પરંતુ પદ હટાવવાની સ્પષ્ટતા જોગવાઈ અત્યારના કાયદામાં. આ નવું બિલ ધરપકડના 30 દિવસ પછી આપમેળે પદ ગુમાવવાની પ્રક્રિયા લાવે છે. તે ઐતિહાસિક ફેરફાર છે. બાબત સારી છે. આપણે વિડીયોમાં શરૂઆતમાં જણાવીએ એમ કે સરકારની મનસા સારી હોય તો આ બાબત સારી છે. અને આ મુદ્દે અમારો નિષ્કર્ષ એવો છે કે જે જૂની આમાં કલમ છે અને જૂની જે કાયદો છે એ જ ખરેખર ચાલુ રહેવો જોઈએ. કોઈને પણ આપણે જેલમાં પૂરી દઈએ અને એ 30 દિવસ માટે કદાચ જેલમાં રહે અને જામીન ના મળ્યા, કોઈના પ્રેશરથી જામીન, તો બધું થતું હોય છે, આપણે સમજીએ છીએ, સત્તા બધું કરાવે, રાજા વાજાના વાંદરા બધું કરી શકે. તો 30 દિવસની અંદર જેલમાં પૂરે ને એનું પદ જતું રહે એના કરતાં એની સામે ગુનો સાબિત થાય ત્યારે એવું લાવો કે આજીવન એ ચૂંટણી ના લડી શકે, આજીવન એની પર પ્રતિબંધ મુકાય અને એના પરિવાર પર પણ પ્રતિબંધ મુકાય, એ રાહુલ ગાંધી હોય, અમિતભાઈ હોય કે બીજા કોઈ પણ હોય. કારણ કે તમે આપણે જાણીએ છીએ ભૂતકાળની અંદર પી ચિદમ્બરમ કોંગ્રેસના નેતાને કેવી રીતે લઈ ગયા હતા રાત્રે. અમે કદાચ અમારી પાસે ફૂટેજ હોય તો દેખાવાની કોશિશ કરીશું, દેખાડવાની.
पूर्व वित्त मंत्री, पूर्व गृह मंत्री, कांग्रेस के बड़े नेता पी चिदम्बरम को आईएनएक्स मीडिया केस में सीबीआई ने गिरफ्तार कर लिया है।
ડીએમકેના નેતા કરુણાનિધિ, એમને કેવી રીતે લઈ ગયા હતા. એટલે તમે કોઈ નેતાને જ્યારે લઈ જતા હોવ ત્યારે એની પાછળનો એમ તમારે એવો હોવો જોઈએ, આ કાયદા પાછળ એવું જે 30 દિવસે જેલમાં રહે એટલે પતી ગયું, એવું ના. ખરેખર એની અંદર અમારું માનવું, અમારું વ્યક્તિગત માનવું એવું છે કે જૂનું જ તમે જે કાયદો છે એ બરાબર છે કે ભાઈ એની સામે એને ભલે જેલમાં રહે 100 દિવસ કે 3 વર્ષ રહે કે 10 વર્ષ રહે, તો એની સામે ગુનો સાબિત થાય કોર્ટની અંદર, પછી એની સામે આ બધા પગલાં લેવાય, ચૂંટણી ના લડી શકે કે ચૂંટણી લડવા પર જ એની પર આજીવન પ્રતિબંધ આવે. આ બધા કાયદા ત્યારે થવા જોઈએ. આ કાયદાની અંદર એવું પણ છે કે પેલા વોશિંગ મશીનમાં આવેલા નેતાઓ, એક પાછું નવું વોશિંગ મશીન ભારતમાં ઘણા વર્ષથી ચાલી રહ્યું છે ઘણા બધા રાજ્યોની અંદર, કે કોઈ પણ નેતા બીજા પક્ષમાંથી એ વોશિંગ મશીનમાં રહીને પસાર થાય એટલે એની સામે બધા ગુના નીકળી જાય અને એ ભાઈ ગંગા નહીં આવે, ચોખ્ખા થઈ જાય અને બીજે દિવસે ત્યાં આગળ ફિટ થઈ જાય, એમને મંત્રીપદ પણ મળે, મુખ્યમંત્રી પદ પણ મળે. એવું ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જોવા મળી રહ્યું છે કે એમને કોઈને પણ એની સામે એમને પોતે હેમંત બિસ્વા કોંગ્રેસના નેતા આસામના મુખ્યમંત્રી બની ગયા, અજીત પવાર મહારાષ્ટ્રમાંથી લઈ લો, એમને લઈ લો, આ બે ખાલી મુદ્દા ચાલ્યા છે. આવા તો દાખલાઓ તમને ગામે ગામ જોવા મળશે કે જેમની સામે ભારતીય જનતા પાર્ટીએ સહકાર હોય, સરકાર હોય કે કોઈ પણ જગ્યાએ હોય, બીજા પક્ષમાં હોય, એમની સામે ગંભીર આક્ષેપો થયા હોય, આક્ષેપો સાચા સાબિત થઈ શકે એવા હોય, એવા હેમંત બિસ્વા, અજીત પવાર જેવા ઘણા બધા નેતાઓ ભારતની અંદર છે. એમનું શું? કારણ કે એમને તો સજા જ ના થઈ શકે, એ તો વોશિંગ મશીનમાં આવ્યા છે. અને આ તો ગંગાજી છે, ભારતીય જનતા પાર્ટી એટલે ગંગાજી, ભલે પાણી ગંદુ હોય ડૂબકી લગાવો એટલે તમે પવિત્ર થઈ જાઓ. આ લોકો વોશિંગ મશીનની અંદર એમને નાખે છે અને પછી એમની સામે આક્ષેપો બધા જતા રહે છે. જો આવો કાયદો પહેલાં લાવવામાં આવ્યો હોત તો પાછલા 3-4 વર્ષમાં કેટલાય નેતાઓ જેલમાં ગયા હોત. આ અહીંયા આગળ જે એની જે સરખામણી થઈ રહી છે, તો આ કાયદો થોડોક સમય પહેલાં લાયા હોત તો ઘણા બધા નેતાઓ જેલમાં ગયા હોત. છેલ્લા 3-4 વર્ષમાં 2021થી 25માં અનેક નેતાઓ સામે ગંભીર ગુનાઓમાં એમની ધરપકડ થઈ હતી.
જેમાં ઘણા નેતાઓ 30 દિવસથી વધુ જેલમાં રહ્યા હોત, જેના કારણે તેમના પદો પણ જોખમમાં આવ્યા હોત. એટલે ઘણા નેતાઓ પણ પાછા 30 દિવસથી ઉપર જેલમાં રહ્યા છે પણ ખરા. અરવિંદ કેજરીવાલ દિલ્હી લીકર કેસમાં 2024માં 100 દિવસ વધુ જેલમાં ગયા હતા. આ બિલ હોત તો તેમને મુખ્યમંત્રી પદ 31ના દિવસે ગયું હોત, પણ ત્યારબાદ એમને રાજીનામું આપીને બધું લાંબુ થયું હતું ને અશીકીને ત્યાંના મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. આ મુદ્દો પણ એક સમજવાનો મુદ્દો છે. હેમંત સોરેન ને પણ જેલમાં ગયા હતા, 4 મહિનાથી વધુ જેલમાં રહ્યા હતા અને એમની જગ્યાએ ત્યાંના બીજા કોઈને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ લગભગ એ ફરી પાછા સીએમ બની ગયા છે. મનીષ સિસોદિયાના કેસમાં પણ આવું છે. સત્યેન્દ્ર જૈન આમ આદમી પાર્ટીના, એમના કેસમાં પણ આવું છે. અને આશરે 10-15 પ્રમુખ નેતાઓ કેન્દ્ર રાજ્યમાં આવા કાયદા હેઠળ પોતાના પદો ગુમાવી શક્યા હોત, ખાસ કરીને આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ઝારખંડ મુક્તિ મોરચાના. તમે એક સમજો કે જ્યારે મુખ્યમંત્રી સામે સીબી સોરેનના દીકરા ભાઈ હેમંત સોરેન સામે આક્ષેપ થયો, જેલમાં ગયા, ત્યારે એમને પણ રાજીનામું આપી દીધું હતું. પદ. નૈતિકતા તો નેતાઓ સમજે જ છે. દિલ્હીના આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી ભાઈ શ્રી અરવિંદ કેજરીવાલ લીકર કેસની અંદર જેલમાં ગયા ત્યારે એમને પણ એમના પદ પરથી રાજીનામું આપ્યું. અને એવી રીતે ઘણા બધા નેતાઓ છે કે જેમને જ્યારે ધરપકડ થઈ અને કોઈ ગંભીર મુદ્દો હતો ત્યારે તેમને રાજીનામું આપી અને તેમની જગ્યાએ બીજા નેતાને નીમવામાં આવ્યા 100 દિવસનો. પણ એનાથી ફાયદો શું? તમે છગનભાઈ મુખ્યમંત્રી હતા અને છગનભાઈ પછી એમને કંઈક કોઈ ગુનાની અંદર જેલમાં પૂરવામાં આવ્યા. તમે મુખ્યમંત્રી મગનભાઈને બનાવો છો એમને હતી તો માણસ તો એમના જ હોય ને. અને આમાં ગુનો મિટાવવા માટે કાનૂન કે વિપક્ષને મિટાવવા માટે જે કાનૂન આ બનાવવામાં આવ્યો છે એવો આક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે આ મુદ્દે અહીંથી એ પણ આપણે વાત કરી છે કે તમે કોઈ પણ નેતાની, ધારો કે ગૃહમંત્રી હોય કે કોઈ નાણામંત્રી હોય કે મહેસૂલ મંત્રી, એની ધરપકડ થઈ કોઈ ભ્રષ્ટાચારના મુદ્દે કે કોઈ એવા કોઈ મુદ્દે એની ધરપકડ થઈ, એને જેલમાં પૂરવામાં આવ્યા. હવે આ તો ન્યાય પ્રક્રિયાની વાત છે, પણ આપણે સમજીએ છીએ કે ન્યાયાલય મુદ્દા અને પ્રૂફ પર ચાલે, ત્યાં વાતો ના ચાલે. તો ત્યાં સરકાર જે વ્યક્તિની હોય એ ત્યાંનું ગૃહ વિભાગ એના કંટ્રોલમાં હોય, સીડી, આઈબી આ બધું એના કંટ્રોલમાં હોય, સીબીઆઈ એના કંટ્રોલમાં હોય, પોલીસ એના કંટ્રોલમાં હોય, તો એ શોધી શકશે ક્યારે?
આ એક મોટો સવાલ છે. અને એ તો પોતાની સરકાર કે પોતાનો મંત્રી કે પોતાનો માનીતો કે આવડા મોટા ઊંચા હોદ્દાવાળો વ્યક્તિ હોય, એને અમે ગુનો સાબિત થાય ને જેલમાં જાય અને સરકારની છબી ખરડે એવું તો કોઈ કરે જ નહીં. એટલે આ બિલ એક આમ જોતા આપણને સારું લાગી રહ્યું છે, પણ એનો મતલબ શું નીકળશે એ કદાચ સમય બતાવશે. સરકારમાં આની આ બિલ લાવવા પાછળની મનસા શું છે? એ ફક્ત લોકશાહીને સુધારવા માંગે છે, સારા માણસો આવે એવું ઈચ્છે છે, કે કદાચ વિપક્ષ સામે કોઈ તૈયારી છે? કારણ કે આપણે જોયું કે પશ્ચિમ બંગાળની અંદર આ લોકોએ મરણીય પ્રયાસ કર્યો છે જીતવાની અંદર, પણ છતાં પણ તઈ મમતા દીદી તૃણમૂલ કોંગ્રેસ જીતતી આવી છે. થોડી સીટો આગી પાછી થાય પણ મમતા દીદી જીતી છે, ત્યાં કોઈ જાદુ છે. અને મમતા દીદીનો કદાચ તૃણમૂલ કોંગ્રેસનો કોઈ એવો જાદુ છે, બંગાળમાં કાળા જાદુ બધા બહુ હોય, પણ મમતા દીદીનો જાદુ જુદો જ હોય મતદારો પર, એ જીતે છે. થોડી સીટો આમ તેમ થાય છે. એટલે કોઈ કેસની અંદર મમતા દીદી સામે ઘણા હથિયારો ઊભા કરવાની તૈયારી ચાલી રહી છે, ભૂતકાળમાં પણ થઈ છે, પણ એ ગાંઠતા નથી કોઈને. અને આમે એમના ભાષણો તમે સાંભળો તો કોઈને ગાંઠે એવા નથી, મજબૂત છે. તો એમને પાડવા માટે કંઈક પ્લાનિંગ થઈ રહ્યું છે, અથવા તો આ બાજુ રાહુલ ગાંધી વોટ ચોરીનો ભયંકર મુદ્દો છે, સાબિત થશે ત્યારે થશે, પણ અત્યારે તો એવું એક એક આયામ પરથી એ પોતે એવું કહી રહ્યા છે, અભ્યાસુ માણસ છે, ભણેલા ગણેલા છે, મગજથી વાતો કરે છે, મગજ વગર વાત કોઈ હોતી નથી. બીજાને કોઈને એવું લાગતું હોય પણ રાહુલ ગાંધી કેમ્બ્રિજ યુનિવર્સિટીની અંદર ભણેલા છે, એટલે એમના પણ સલાહકારો હશે, એટલે કંઈ કોઈ એવી વાત તો થતી નહીં હોય. કાલે વડાપ્રધાનશ્રીએ એવી ટિપ્પણી કરી છે કે ઘણા યુવા નેતાઓથી, કોંગ્રેસના યુવા નેતાઓથી રાહુલ ગાંધી ગભરાય છે. શું કામ ગભરાય ભાઈ? પક્ષનો નેતા હોય, આ વડાપ્રધાનશ્રી જેવાએ વાત કરીને, આપણા વડાપ્રધાનશ્રી તો સાચું જ બોલે, ખોટું બોલે જ નહીં, વિશ્વગુરુ છે, આપણી વાત સાચી પણ હોય, રાહુલ ગાંધી ડરતા હોય તો દરેક પક્ષની અંદર ઉચ્ચ નેતા હોય અને નીચેની કેડરનો થોડો ઘણો ડર હોય કે મારી જગ્યા પર આ બેસી જશે, કાલે કહો તો મને કાઢી મૂકવામાં આવે, મારી ઉંમર થઈ ગઈ છે. એટલે ડર તો દરેક નેતાને રહેવાનો કે ભાઈ મારું જતું રહે અને મારો માણસ ગોઠવાય તો સારું, નહીં તો પછી આ તો લોચા પડે. એવી રીતે હોઈ શકે કદાચ, આપણે સમજીએ રાહુલ ગાંધી પણ ડરતા હોય, એમ મોદી સાહેબ પણ ડરતા હોય, અમિત શાહ પણ ડરતા હોય, બરાબર. એટલે આ વસ્તુ દરેક મોટા નેતાને ફરક હોય, ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને ફરક ના હોય. ના જી, એમને ખબર છે કે ભાઈ તમે તારા કોકડું પૂછવા આવવાનું છે અને પાછા બીજા આવશે કોઈ, એમ નક્કી હોય, ચીઠી આવે અને બની જાય. અને દરેક પાર્ટીઓની અંદર, દરેક સરકારોની અંદર આવું ચાલતું હોય, પણ મોટા નેતાઓને એક ડર હોય કે આ મારાથી આગળ જવો ના જોઈએ. અને આ તો માનનીય વડાપ્રધાનશ્રીએ કહ્યું એટલે, બાકી પંચાયતથી ચાલુ થાય. કોઈ મોટા નેતાને એવું હોય કે હું સરપંચ બનું, હું જ જિલ્લા પંચાયત લડું, હું જ તાલુકા પંચાયત લડું, હું જ વિધાનસભા લડું, બીજો જવો જ ના જોઈએ. ઘણી વિધાનસભાઓ તમે જોશો 25-25 વર્ષથી ચોંટી રહેલા માણસો છે.
હવે આપણે ગુજરાતમાં જ લઈ લો, ઘણા ધારાસભ્યો 10-10 વખત જીત્યા છે, 8-8 વખત જીત્યા છે. ગુનાહિત માનસિકતાના આક્ષેપો થયા હોવા છતાં એ લોકો જીત્યા છે અને એમને જ ટિકિટ આપવાની. ત્યારે સરકાર આવા લોકો સામે પગલાં ભરશે કે નહીં એ પણ બહુ મહત્ત્વની વાત છે. અને વડાપ્રધાન શ્રી આ વાત કરી ત્યારે આપણે એને કહીએ કે ભાઈ, એ રાહુલ ગાંધી અત્યારે કદાચ આ મુદ્દે એમને હોય, વોટ ચોરીના મુદ્દે આ કાયદો લાવવાનો હોય, કોઈ ડર બતાવવાનો હોય, એ વિપક્ષ કહે છે, આપણે નથી કહેતા. આ બાજુ અરવિંદ કેજરીવાલ એ પણ ટટાર રીતે લડે છે. ઘણીવાર ભાજપવાળા સાથે તાલીઓ મિલાવતા જોવા મળે છે, પણ લડે છે ખરા એ સરકાર સામે. અને આ તમને આ માધ્યમથી એક વસ્તુ તો નક્કી થાય છે કે આમ આદમી પાર્ટી એની લડાયક નીતિ જોરદાર છે. એ એક એવી પદ્ધતિથી લડે છે કે સત્તા હોય કોઈ પણ હોય, સામનો કરતા એટલે થોડોક ડર લાગે, એ કાયદાથી લડે છે. આ વસ્તુ એ સ્વીકારવાની. એમના એક ધારાસભ્યશ્રી પણ ઘણા સમયથી ભાઈ લડાયક નેતા આપણા ગુજરાતના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી એક સામાન્ય મુદ્દે જેલમાં છે અને કદાચ વિડીયો ફૂટેજ એ જગ્યાના આવી જાય, એમને જે બબાલ થઈ હતી, જે પ્રશ્ન ઊભો થયો ત્યાંથી એ જેલમાં છે, એ વિડીયો ફૂટેજ આવે તો કદાચ એમની જેલ બીજે દાડે જ એ થઈ જાય, એમને મુક્ત થઈ જાય હોય. આદિવાસી સમાજ પણ ઈચ્છી રહ્યો છે, યુવા નેતા છે એમના, પણ એ ફૂટેજ કદાચ જતા રહ્યા હોય, ગુમ થઈ ગયા હોય કે જ્યારે આવે ત્યારે, પણ એ આવતા નથી અને ભાઈ ચૈતર વસાવા જેલમાં છે. એટલે આ બધા મુદ્દા સાથે આપણે આજે આ મુદ્દાની ચર્ચા કરી. એની અસર શું થાય છે એ આવનારો સમય કહેશે. આપણે નવા મુદ્દે ફરી મળીશું, ત્યાં સુધી સૌને રામ રામ.